ચાલ હવે કોણ હતું?
સાહેબ, પીધું નતું, જસ્ટ ઘરે જ હતું. દિલનું દુઃખ હતું, દિલનું દુઃખ હતું એટલે થોડુંક પીધું હતું સાહેબ. રોઈશ નહીં, રોઈશ નહીં, રોઈશ નહીં.
ચોર પકડાઈ ગયો આજે હો. ત્રણ ચીકી ને એક પેડો નીકળ્યો અને ચોકલેટ.
ચશ્માની ખરીદી પર બમ્પર ધમાકેદાર ઓફર, એમાં એસી ફ્રીજ તમે ગમે તે જીતી શકો છો.
Hello foodie family and YouTube family, welcome back to my YouTube channel. I hope you are absolutely fine. તો સ્વાગત છે તમારું મારા નવા બ્લોગમાં. તો અત્યારે તો નવરાત્રિનો સમય ચાલી રહ્યો છે, મસ્ત મજાનો, અને આપણી અત્યારે ગુડ મોર્નિંગ થઈ છે સવારે 11:45 વાગે. મોસ્ટલી ગુડ આફ્ટરનૂન થવાનો સમય થઈ ગયો છે અને ત્યારે આપણી ગુડ મોર્નિંગ થઈ છે. તો કંઈ નહીં, બસ તો હવે આપણે ડેલી વ્લોગ કન્ટિન્યુઅસ ચાલુ રહેવાના છે. બ્રેક હવે નહીં આવે, આવશે તો 2 દિવસમાં એક બ્લોગ આવી જશે. હવે મજા આવવાની છે. અને જો તમે હજી ચેનલ ઉપર નવા હોય તો જલ્દીથી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, વિડીયોને લાઈક કરી દેજો, મજા આવશે. હવે આપણે હજી ઉઠ્યા છીએ, 11:45 વાગ્યા છે. હવે આગળના દિવસમાં શું કરવાનું છે એ ખબર નથી, તો બન્યા રહેજો બ્લોગમાં અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો ફટાફટ. 12:30નો ટાઈમ છે અને અત્યારે હું અને શ્યામ આ સોસાયટીના જે વાસણો હતા પ્રસાદી માટે લાયા હતા અમે લોકો, એ પાછા આપવા માટે આવ્યા છે અહીંયા આગળ કેયુ ડેકોરેશનમાં, પણ દુકાન જ બંધ છે. હવે ફોન કર્યો, શું કીધું ભાઈ પેલા ભાઈએ? ફોન કરીને કહેશે એમ. અહીંયા આગળ હવે આપવાનું દુકાન બંધ છે ને આ સોસાયટીના વાસણો છે. આજનું હવે પહેલું કામ ચાલુ થયું છે, હવે બીજું કામમાં તો એ ઘણા બધા કામ બાકી છે આજના. આજે આખો દિવસ કામમાં જતો રહેવાનો છે. બપોરના 2:15 વાગ્યા છે અને હવે આપણે રેડી થઈને જવાનું છે એક જગ્યાએ શૂટ કરવા માટે. એ ભાઈને ફોન કરી દીધો છે, હવે એ ભાઈનો ફોન સામેથી આવે, ઉપાડતા નથી અત્યારે, સામેથી આવે તો એક જગ્યાએ શૂટ કરવા માટે જવાનું છે. હવે થોડીક રાહ જોઈશું, થોડાક રેડી થઈ ગયા છે આપણે મસ્ત, અને પછી જઈશું હવે શૂટ કરવા માટે. અત્યારે 3:30નો ટાઈમ થયો છે અને મેં અહીંયા આગળ હંસપુરા વિસ્તારમાં આઈસી કરીને જે ચશ્માની કંપની છે ત્યાં આગળ શૂટ કરવા માટે આવ્યા છે હું અને યશભાઈ. જોરદાર અમદાવાદી. ઓફર શું છે ભાઈ અહીંયા આગળ જણાવી દો.
ચશ્માની ખરીદી પર બમ્પર ધમાકેદાર ઓફર, એમાં એસી ફ્રીજ તમે ગમે તે જીતી શકો છો.
સાંજે 6 વાગ્યાનો ટાઈમ થયો છે અને અત્યારે આપણે આવ્યા છે ગેરેજમાં. આ જુપિટરની અંદર એક્સિલેટર ખરાબ થઈ ગયું છે અમિતભાઈનું, તો હવે એના સમૂહ કરાવવા માટે અમે લોકો અહીંયા આગળ આવ્યા છીએ. હવે આની અંદર રેસ વધારવાનો છે. રેસ કમ હો ગયા હે, રેસ કમ હો ગયા ને, રેસ કમ થઈ ગયો છે ભાઈ એકદમ. અહીંયા આગળ આવ્યા છીએ.
શું કહેતો હતો પ્રિન્સ? આર્યો પકડાઈ ગયો હતો ને?
આ ચોર પકડાઈ ગયો આજે હો. ત્રણ ચીકીને એક પેડો નીકળ્યો અને ચોકલેટ ખીચામાંથી.
ખીચામાંથી. એટલે નવરાત્રીમાં પ્રસાદી આર્યો આ ચોરી કરે છે.
હા,
નીકળ્યા હતા એ મેં જોયું હતું.
હા, નીકળ્યા હતા. અરે હું બતાવું પ્રૂફ.
આને પૂછો, આ પ્રસાદી વેચતો હતો કે હાથમાં લઈ લઈ એના ખીજામાં ગાલ દેતો તો હાથમાં લઈ લઈ.
આ રી પ્રૂફ, આ રી પ્રૂફ, હજી પ્રૂફ છે એનું.
એ જો આ બધી પ્રસાદી હે ને, આ બધી આ ચોકલેટ ને આ બધું બે આમ હાથમાં પકડી રાખ્યું હતું ને બધું લઈ લીધું.
જો
એટલે તારી જોડે જોર જબરજસ્તી કરવામાં આવી હતી એવું કહેવામાં.
હા, બધું આ મારી જોડે હું કેસ કરીશ, હું માલ આની તો મારા આ તો મને મારે કઈ ચાલે હવે.
હું હાઈકોર્ટમાં જોયું.
આ સાલાઓ પ્રસાદી માટે, માતાજીની પ્રસાદી. રોઈશ નહીં, રોઈશ નહીં, રોઈશ નહીં. સાલાઓ પ્રસાદી માટે ઝઘડો, તમને શરમ આવી જોઈએ મોટા થઈને.
એ ચાલ હવે, કોણે તો કોણે
લે જવું નહીં આપણે બહાર.
શું કહેતો હતો શ્યામ?
શું કહું બોલ.
સરકારી વગાડવાનું એમ?
આ છકાઈ વગાડું
પણ આજે આ જો જલેબી ફાફડા માટેની લાઈન જો તું ખાલી, લોકો આમ લાઈન અને અહીંયા આગળ બધા ઊભા છે.
એવું એવું ના
આજે બધાને કોને કોને જલેબી ફાફડા નથી ભાવતા એમ કહો.
હા, એ રહ્યો. હું પોતે
આ એક જ વ્યક્તિને.
આ તો ડબલ વાર ખાય છે.
આ ભાઈ તો ભાઈ ડાયટિંગ ઉપર છે એટલે
આ ડાયટિંગ ઉપર ને ડબલ વાર ખાય. જુઠ્ઠું બોલો.
આ બીજી વખત આજે પકડાયો.
આજે બીજી વખત પકડાણો. એક વાર પ્રસાદમાં પકડો, બીજી વાર નાસ્તામાં આવ્યો.
ને ખાલી બોલવા માટે બોલે, બાકી બધું ખાય જ છે.
ના ભાઈ ના.
હા, ખાય બધું છે.
બરાબર. આ ભાઈએ તો અહીંયા કે ટેસ્ટિંગ ચાલુ કરી દીધું.
આ બારે લીધું.
ટેસ્ટિંગ કેવા લાગ્યા ભાઈ?
કેવા લાગ્યા? ખાલી ઉભરે મોઢામાં આમ જલેબી
ઠીક છે. ગરમ છે કે નથી?
અરે બિલકુલ નહીં.
ખાધી હતી તમે?
કડક છે કે બાપુચા છે કે લાડા હે?
બિલકુલ એમ કડક છે કે પોચા છે?
કડક
કડક એકદમ લાડા.
એકદમ કડક.
લાકડા છે.
એટલે પેલા અમદાવાદી ગોળ ફાફડા ટાઈપ છે કે કાઠિયાવાડી પેલા પતલા આવે તૂટી જાય એવા?
ના, અમદાવાદી વાળા જાય, કાઠિયાવાડી જેવા તો બિલકુલ નહીં.
ગોળ ગોળ ના નહીં. અચ્છા, ઓકે.
જલેબી ખાધી હતી એવું તો પૂછ.
જલેબી ખાધી?
ના ના, ગળ્યું નહીં ખાતા.
ગળ્યું નહીં ખાતા.
ઘણી નહીં ખાધી, ડાયટ ઉપર.
શું શું?
કડી બડી કડી બડી કડી. મરચા પૂછો, મરચા નહીં
મરચા મરચા
સંભારો સંભારો
સમજાવ.
નહીં ખાધું ભાઈ.
નહીં.
કાઢી કાઢી.
કડી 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 કડી
કોરો ધડાકા ઉતર્યો નહીં.
શું?
કઢી નહીં ખાધી.
કડી નહીં કડી કડી નહીં ખાધી.
આપણા ભાઈનો ટોપિકમાં આવો.
હા ભાઈ, પકડાયા હતા એટલે ખસી ગયા.
જો આપણે ફેમસ
અરે એ તો ભાઈ ના પાડે, પણ દેખાઈ રહ્યું અહીંયા નીચેની સાઈડ.
આ નીચે જોઈ લો ફાફડા જલેબી.
અલે આ બો
જોઈ લો, જોઈ લો, ખાલી જોઈ લો તમે.
અંદર જતું રહ્યું છે, બહાર કાઢ, બહાર કાઢ.
બહાર કાઢ ભાઈ, તો બહાર કાઢ.
શ્વાસ તો લઉં છું.
ના ના ભાઈ, 10 દિવસમાં તો મેં બી નોટિસ કર્યું, એણે બિલકુલ નાસ્તો નહીં ખાધો.
હા,
મારી જોડે ઘણા બધા દિવસ આવ્યો હતો, સારી સારી વસ્તુઓ હતી, ગરમ ગરમ ચાઇનીઝ છે, ઢોસા છે, બહુ બહુ સારી સારી વસ્તુઓ હતી, પણ એણે નહોતું ખાધું.
બધું
એ વસ્તુ હું એક્સેપ્ટ કરું છું.
પણ આજે પ્રસાદમાં પકડાઈ ગયો એનું શું?
પ્રસાદમાં પકડાય એમ તો કાલે બી પ્રસાદમાં પકડાયો હતો.
કાલે પણ આવ્યો હતો.
પ્રસાદ તો ખવાય.
પછી પેલી ખીર હતી, વાટકો ભરી
હા હા, પાછો કે હું ગળ્યું નથી ખાધો, સુગર બિલકુલ નથી ખાધો અને ખીર એક વાડકો ખાઈ ગયો હતો આપણી સામે.
મા પ્રસાદ ખાઈ ગયો.
મહાપ્રસાદ પણ વાડકો ભરીને ગઈ ગયો.
ચોકલેટ બી ખાધી હતી એને.
નહીં ખાધો યાર, આવું ના કરે એમ હું રોએ પડે યાર. નહીં કહેવાનું, નહીં કહેવાનું યાર.
બસ રોહિત નહીં માગવા.
બસ બસ, પેલું તો પતી ગયું. ઉભો ઉભો પડા
કેમ ભાઈ, તમે ઊભા ઊભા કેમ પડો છો આજે?
સેકન્ડ બેકન્ડ ઘણી આવે.
કે ચલો
ડોહીમાં છે. સાહેબ, પીધું નતું, જસ્ટ ઘરે જતો, દિલનું દુઃખ હતું, દિલનું દુઃખ હતું એટલે થોડુંક પીધું હતું સાહેબ. સાહેબ, ઘરે જ જતો હતો. વાહ ગાઈઝ, વેટ is over. Dussehra આવી ગયા છે ને બધાના હાથમાં જલેબી ફાફડાની પ્લેટ આવી ગઈ છે. ચાલુ થઈ ગયું છે અહીંયા આગળ તો ભાઈ, ફૂલ જોશમાં બધા બંકાઓ બંકાઓ ભાઈ, ઉક્તિના બધા બંકાઓ જો જલેબી ફાફડા ખાય છે. ભાઈ, બધાને મજા આવી?
એ પોતે બી ખાય છે.
ભાઈ, હું તો ખવા જ છું ભાઈ. આ રહી આપણી ડીશ. બધાને ભાઈ મજા આવી? ના આવી?
આંખો બંધ થઈ જાય ભાઈ.
મજા આવે એવું હો ભાઈ.
મજા આવી ગઈ. એ તો કહેવું પડે, જો મેં વધારે આપ્યું. તને મજા આવી?
મસ્ત મજા
મજા આવી ગઈ. ભાઈ, હવે આપણે બી ખાઈ લઈએ.